આ મરસું, આ ખારી, આ મરસું.
તો ભાઈ મોટી મોટી હસ્તી આવી ગઈ છે.
Rupa Aravind vlog. તારું રે મારા મેરે ભારત કા.
દાંતમાં હલવાઈ ગયું.
કેરી.
કેરીને ખાધી.
હા, શું બોલ.
આ ખાવ તી આ અમારા ઘરનું ખાવ, તમારે એટલે બને હું બળતરા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો મસ્ત મસ્ત હવાર થઈ ગઈ છે અને હવાર હવારમાં આપણે જવાનું છે બહાર, કારણ કે હજી એક મહેમાન આવે તો મહેમાનની વાટે સૌ પહેલાં, પછી બહાર જવાનું છે. અને અમારા મેડમ અત્યારમાં કામ કરવા મીડા છે. શું કરો?
મરસું ભેરવું.
લસણવાળું મરચું.
હા, આ જરૂર લસણ, આ મરસું, આ ખારી, આ મરસું, આ ડબલું ભેરવી આ ડબલામાં નાખવાનું છે.
બીજું કઈ?
બીજું કાંઈ નહીં ને. તમારે તો ફરવા જવાનું હોય, અમારે તો જવાનું હોય. હું
એટલે બાબા ફરવા ને જવાનું થાય. હા તો અરે ભગવાન,
હંધે જાવું જાવું એ તે વાત આપણે તેમ ના થાય. એ અવિનાશને મજા નહીં, એ ને જાવું.
લે ફોન ઉપર ફોન આવે એકલો.
હા, જઈ આવો જાઓ.
હાલો તો ભાઈ હવે હે ને ફટાફટ હે કે મહેમાન અહીંયા આવે આગળ, એક મહેમાન આવે, મહેમાનને ઘડીક વાર બેસી અને પછી જવાનું છે મારે બહાર. એને મેં ફોન આવે એકલો, ફોન ઉપર ફોન. હો ભાઈ બધાને ફોન જ આવે અત્યારે મેં એક ધારા. તો ફેમિલી મહેમાન આવી ગયા છે ને અમારા બેન આવી ગયા છે ચા બનાવવા. કાં સુનીતા બેન? હા, ચા બનાવવા આવી ગયા છે બેન. અને અહીંયા ઊભા છે મા દીકરો.
હા, ગરમી છે ને, અમે ત્યાં ઊભા અમે.
હા, સુનીતા બેન આવ્યા છે બેહન, ચા બનાવવા લગાડી દીધા તો અહીંયા.
કા હા, હું તમે બેઠા ને તો સા બનાવી નાખો.
હા હા, તો ભાઈ એવું છે.
ભાઈ બનાવવા ન પડે ને.
અને હા, ભાઈ હોશિયાર છે ભાઈ મારે. તો ભાઈ જો ઘરે મહેમાન આવેલા છે તો બધા બેઠા છે શાંતિ ને બાંતિ બધા. હું શાંતિ, સારું ને?
સારું હો, તમારે કેમ છે?
તો સારામાં સારું છે.
તો સારું.
કેમ છે?
બસ મસ્ત મજામાં જો ને. તો તમને મળવા ખાસ આવ્યા હતા, સુરતથી આવ્યા એટલે કે મેં કીધું હાલો મારા હાડોભાઈ અરવિંદને મળી આવજો મેં કીધું.
હા હા હા
ને ભાઈ એની પાસે મળવા ગયા ને હવે અમારે જવું છે ઉષા કોટડા, તમારે કામ છે, તમે જઈ આવો ને હું ઉષા કોટડા જાઉં, પછી આપણે મળીએ, બરોબર?
હા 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 હા.
તો જય માતાજી.
તો ભાઈ જો ભાઈ સુરતથી આવ્યા છે અને આજે શાંતિની ઘરે જ રોકાણા છે. તો અત્યારે આવ્યા છે ને પાછું અત્યારે એવડાને કોટડા જવું છે ને અમારે જવાનું છે મસ્ત ધારા, કારણ કે ના કંઈક છે હવે ના જઈને ખબર પડે શું છે શું નહીં એ બધું. તો હવે જાય. તો ભાઈ મોટી મોટી હસ્તી આવી ગઈ છે. હાલો હવે હાલો, તમારી વાટે હતા. હાલો હવે 12 વાગે, 12 તો વાગી જાય ને અહીંયા.
8 મિનિટની વાર છે, 8 મિનિટમાં નો
હાલો હા હાલો હાલો. અને અમારા સાહેબ પણ આવી ગયેલા છે.
8 મિનિટની વારે 8 માં નો પૂગે કોઈ દી, કોઈ કાળે ના પૂગે.
8 મિનિટમાં કોઈ ન પૂગી કે પૂગી ન પૂગાય.
ફાઈટર જેટ હોય થાય હવે, ઈ તો કઈ હે નહીં આપણે.
હા સારું હાલો ભાઈ, તો હવે નીકળીએ, આમથી મોડું થઈ ગયું છે. ફાઇનલી ભાઈ આપણે સપ્તાહમાં પૂગી જાય અને ભાવેશભાઈ મળી જાય. કેમ છે? સારું?
સારું સારું હોય એકદમ. જય મસ્તરામ બાપા.
હાલો હાલો તો હવે જઈએ.
હાલો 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 હાલો.
હાલો સાહેબ હાલો. નાના નાના ક્રિએટર પણ મોટું નામ છે ભાઈ. કાં તને
મોટું નામ કાંઈ નહીં લાવે.
આ તો બધા લાલાના ફેન ભેગા થઈ.
હા, જો આમ જો લાલાના સબસ્ક્રાઈબર બધા લાલાના ફેન છો ને, જોયું જોયું. હારો હાલો હવે જઈએ અંદર.
ત્યારબાદ Rupa Aravind Vlogs જેઓ રૂપાબેન કરીને પધાર્યા છે.
જવું છે બધા.
આ વસ્તુ છોડી છેલ્લે નોકરી મળી ત્યારે એણે એટલું કીધું કે હવે આપણે દાદા ભણેલા નતા, બાપુજી ભણેલા નતા.
તો ફેમિલી તેજ માથેલી વેવા છે નીચે ને ઘણા બધા સબસ્ક્રાઈબરો મળી જાય છે. જોવો ફોટોશૂટ ને એવું બધું હાલે છે અત્યારે. બહુ બધો પ્રેમ મળ્યો ભાઈ અને બહુ મજા આવી. કા મજા આવી કે? હા એમ બહુ મજા આવી ભાઈ. અને પાછળ રાસ ગરબા ને એવું શરૂ એટલે ટેપ શરૂ છે.
જો નાણું મારે શામળો, એ મેં તો વરાવી, એ મેં તો વરાવી ગયા કેરી નાળ રે શામળા ગિરધારી, મેં તો વરાવી. એ રામ રોટી રામ રોટી રામ રોટી, બસ રામની રામ રોટી રામ. ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે. જય જય અંબે મા, તું તો બાબા પડતાની માં, જય જય અંબે મા, તું તો બાબા. એ વચમાં ગોકુળ રૂડા ગામ રે, ઓ ધવરાય રે યમને આજડા.
બધાને એક સાથે હાથ ઉપર. ઓ મેરે ભારત કા. મને એવું લાગે છે ભૂખ બહુ લાગી છે એવું થયું છે.
તો ફેમિલી હવે આપણે આવી જશે અહીંયા મસ્તરામ બાપાના મંદિરે, કારણ કે ના સ્ટેજ માથે ભાઈ ઘણી બધી વાર રાહ, ઘણા બધા ફોટોશૂટ ને એવું કર્યું બધું, અને સબસ્ક્રાઈબરો ઘણા બધા મળ્યા. તો હવે એ છે આપણે અહીંયા બાપાના દર્શન કરવા. તો બધા પૂગી જશે, દર્શન કરવા તો આવવું જ પડે. સપ્તાહમાં ડાયરેક્ટ જાય, હવે નાથીને આવી જાય ડાયરેક્ટ દર્શન કરવા. તો પહેલાં દર્શન ને એવું કરી લઈએ હવે. તો ફેમિલી હાલો બધા શરબત પીવા. કાં જઈને ગળામાં રાખો, ગળામાં જ રાખો. થી સેલિબ્રિટી ગળામાં પહેરીને જ હતા અમારે. હા તમે તો નાખી જો ને, અમારી પાસે પર્સ ને એવું કઈ હોય ને, ખિસ્સામાં કઈ રહી ને. હા તો થાત, હા એને લેતો આવ્યો તો થાત. તો જો ભાઈ શરબત પીવા ઊભા રહી ગયા છે, હવે શરબત પીને નીકળી જાવ હવે ડાયરેક્ટ ઘેરે. તો ફાઇનલી ભાઈ આપણે મસ્ત ધારાથી આવ્યા છીએ અને ભાઈ આની હે ને હાસી હકદાર હે કે ભાઈ રૂપા હે, લે લે, તો તારા લીધેથી આ બધું સન્માન થાય છે.
ક્યાં મારા લીધે ખરો, તમારા લીધે કા. મસ્ત છે.
મસ્ત હે ને?
હા મસ્ત.
ટ્રોફી નો કે આમ તો આપણું મોમેન્ટ્સ કહેવાય, આપણને આ આપ્યું છે નાથીન, અને આખા ફટકો સાલ ઓઢાડીને આપણું સન્માન કર્યું.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ભાઈ બહુ મસ્ત આયોજન હતું અને ભાઈ જો અમને કોમેન્ટ્સ આપ્યું છે અને હે ને આ ફટકો ઓઢાડીને સન્માન કર્યું. તો બસ એ હવે તારે ઓઢવાનું.
હે મારે થોડું ઓઢાય, તમારું ઓઢવાનું.
હા નાખી દેવાનું માથે. મને પાછો પાછો મને નાખી દીધો, બે વાર સન્માન થઈ ગયું મારું.
નાખી ક્યાં મેં કેમ નાખ્યું? હારા
હા હાલે. તો ફેમિલી અત્યારે બપોર થઈ ગયા છે ને થોડું થોડું ખાઈ લઉં, કારણ કે થોડી થોડી ભૂખ લાગી ને થોડું થોડું ખાઈ લઉં.
લાટ ખાઈ લે નહીં, લાટ ખાઈ લે, થોડી શું ભૂખ લગાડે.
નહીં થોડીક જ ભૂખ લાગી, થોડીક લાગી તો થોડુંક ન ખાવાનું.
અમે હતા તો ખાઈ લીધું કી રગનું.
ખાઈ લીધું.
તમે વાટ હતા પણ તમે કે આવ્યા નહીં, ખાઈ લીધું.
હા પણ અત્યારે થોડુંક મોડું થઈ ગયું છે તો 2:30 વાગી ગયા છે અને થોડી થોડી ભૂખ લાગી તો ખાઈ લઉં.
દાંતમાં કંઈક હલવાઈ ગયું, કેરીને ખાધી.
કેરી હા શું બોલ.
હા
હા તો એ શેર પડી છે, તો લીન આવેલી છે, કાંઈ ખાવાનું નહીં હો.
લાવી સમય ખાતી ને મોરી દો, ખાલી
નહીં નહીં મારે નહીં ખાવી, નહીં નહીં.
મોરી દો, મોરી.
હારો હાલો ભાઈ, તો દૂધીનું શાક છે, રોટલા છે, તો હાલો ખાઈ લઈએ હવે. તો ફેમિલી ભાઈબંધની વાડી જહા નાથીને લેતો આવ્યો છું હરીકો, એને આપ્યો છે મને, લેવો નહીં. હઈ શું કરા?
ટમેટા મોરું
હા પાછો વળો હે, પાછો એટલે હમણાં જ હતો એક દી પહેલાં, લ્યો હમણાં એક બે દી પહેલાં તે બધાને ખબર હશે, એક બે દિવસ જાય છે કદાચ.
પાછો કા ઓરો કઈ એક દી પેલા.
તો આ વળો હતો, આજ પાછો વળો છે. આ લ્યો હવાર બને
હા બે દી પહેલા થોડી હતો, પાછો હોલા લેવો.
રેડી. હા એ વાત એ હાચી, બે દી પહેલાં હરીકભાઈ હતો, બાજુ નું પૂગે ભાઈ, સાચી વાત છે.
હા
પણ આ તો આપ્યો કે હું લેવો નહીં ને.
આવ્યા ખરા કે નહીં? બે દી પહેલા હણી ગોતો પાછું બે દી પહેલા હણી ગોલે પાછા હણી ગોલે શાક ન થાય.
હારું હાલો તે બસ. હારું હાલો ભાઈ, તમને હાલ લાગે એમ, તમને હાલ લાગે તો કરજો, અને હાલ લાગે તો કાંઈ નહીં, જાઓ બીજું તો હું બસ.
હા.
અને ભાઈ જો મસ્ત મસ્ત ઓળાની બધી તૈયારી હાલે છે. આજ ઓળો ખાઈ નાખી બીજું હું. તો ફેમિલીમાં રઘુભાઈ મારે હાટું લેવા છે બબલા.
તારા હાટુ નહીં, મારે હાટુ નહીં,
કાંઈ નહીં, તારે ન ખવાય.
મારા જ ખાવાય.
નહીં નહીં, હીરા ઘણા ન ખવાય.
નહીં ભાઈ, મારા હાટુ લાવ્યા.
હું ઘરે રહેલો છું કે તે મારે હાટું છે. ઓ ભાઈ મસ્ત મજાનું લાવી નાખાય નાસ્તો, નાસ્તો બાસ્તો કરી લઈ. એ તારે નાસ્તો કરવો કે?
ના.
હાલે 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 હાલે, રઘુ રઘુ ખાઈ લે પેલા, ખાઈ લે. હે
ન ખવાય.
ન ખવાય તો કાંઈ નહીં, લાય લાવો. હાલ આપણે દસું તું ખાઈ લે હો. હા ખાઈ લે આપણે. હા તો ફેમિલી અત્યારે વાગી જશે 8 અને આવી જશે એ બધા જમવા. તો બેન શું કરે છે? બેન શું બનાવો? કેરીના આથાણ.
કેરીના આથણા. અમારા અવિનાશભાઈ મીઠું નાખે છે.
વાહ, હે આવું તને આવડે?
બે હરખું પડી છે મોરેલી.
હે તને આવડે?
હે બે હરખું માખે કેરી મોરે પડી.
તે શું હે બોલો?
તે પાછી મોરી એમ.
તારે નહીં ખાવાની ને પણ તો હું ઉપાધિ કરે, અમે ખાઈ દઉં ખાવા વાળા.
હા ઠીક, હું તા કહું મારે ખાવા.
એને એમ કે મારે ખવાય નહીં ને આવડે બધાને ખાઈ જાય.
મારે એવું કઈ નહીં હો.
શું કરો બાદમી?
કાંઈ પડી હોય તો
સાસ બનાવું સાસ.
સાસ બનાવો મીડા?
તારી સાસ બનાવી ખાઈ લાવવાની.
વાહ વાહ, શાક તો ભાઈ ઓળો છે, ઓળો સ્પેશિયલ ઓળો ને ભાઈ રોટલા.
પણ દહીં છે ગોળું ભાવે બધાને.
હાલો બધે જમવા ભાઈ, મસ્ત મજાનું જમવાનું છે. તો એ બધા બેસી જાય તો એને મૂકી દે, રખડવા દે ને,
દૂધ કોણ બનાવે? ઈ ઢોળે બધું.
ઢોળી નાખે છે.
છે.
અહીં વે ભાઈ હાલ અવિનાશ, અહીં વે ભાઈ, અહીં વે ભાઈ જતો
તમને દે છે ને
જાય નહીં. હારો હાલો ભાઈ, ખાવાનું આપી દીધું છે આપણને. જો ઓળો ને એવું ખાઈ લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે આપણે. હજી તો ઓલી તો હજી ખાય છે.
હવે તમારે અડધે નહીં આવ્યું.
કેમ અડધે ને એવું
લે હવે ખાવા બેઠા તો
બેઠી જ છું? અમે હારવારની બેઠી, એને અમારે હંધાની છેલ્લે ઊભું થવાનું હોય નિરાયતે.
કેવો ના ખાય હો.
કેવાનું ખાય ને બેન? હમ
ખાવ તી અહીં અમારા ઘરનું ખાવ. તમારે એટલે બની હું બનેતરા જાય તો મારા પેટમાં જાય, તમારા પેટમાં જ ન જતું.
હું બોલી હું બોલી એમ ખબર કરે ઓલો એક ડાયલોગ આવે ખબર હે?
એમને અલગ અલગ હશે ને.
હે લવની કળી એમ કે ખબર હે?
હા,
તમારે હું બોલી એને ગોળીઓ ની કહેવાનું તો બંને બે બોલાઈ ગયું.
શું કરવું આમાં? તમે કહો આમાં, તમે જ બધા કહો મને કમેન્ટ કરીને એકવાર કહો તો મારે શું કરવું હવે?
પણ અમારા ઘરનું એટલે તમારું મારું એક જ ઘર તો કહેવાય કે હે તે અમારા ઘરનું કીધું મેં.
હા હા, તો પણ આપણે કીધું હતું અમારું ઘરનું એમ હું કીધું? આવા આલા મગજ જ નહીં.
એક જ ઘર કહેવાય.
તમે બધા ખાસ કરીને એકવાર કમેન્ટ કરજો તો એકવાર ખાસ બધા હે ને અત્યારે વિડીયો ઉભો રાખીને પેલા કમેન્ટ કરી જોઈએ કે આનું શું કરવું હવે એમ.
ખાઈ લેવા જો હવે.
સારું હાલો ભાઈ, ખાલી ઘડીક વાર મોજ મસ્તી હતી તો બસ.
એવું નતો, હું અવિનાશને રાખતી ને ખાતી મેં હતું.
હા સારું હાલો પતી, હાલો પતી ગયો, હાલો બસ બસ પતી ગયો, બસ બસ સારું, રેડી રેડી રેડી.
એમાં અવિનાશે કેટલું બધું કરી નાખ્યું.
તો ભાઈ બસ આજનો વ્લોગ છે ને બસ અહીંયા સુધી જ. વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.